મિત્રો, જોઈ શકો છો કે અત્યારે બિલકુલ ટ્રાફિક નથી મિત્રો. તો આજના લાઈવ દર્શન પહેલાં આપણા ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. તો ઝડપથી જે મિત્રો બાકી હોય એ લાઈવમાં જોડે જાય, પછી આગળ જઈએ મિત્રો. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો અને લાઈવમાં પણ આજે થોડાક લેટ છે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. તો આ છે ગાંધી મંદિર. તો ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ઝડપથી બાકી હોય તો લાઈવમાં જોડે જાય મિત્રો. તો આ છે ગાંધી મંદિર, ભાવેશભાઈ જોશી, બાપા સીતારામ સ્ટુડિયો, જગદીશભાઈ, નસીબ પરમાર. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો ગાંધી મંદિરના જોઈ શકો છો. ચાલો મિત્રો, તો આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. તો આજના લાઈવ દર્શન સમાધિ મંદિર જઈએ, સમાધિ મંદિરના દર્શન કરાવીશું મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા, 5-10 મિનિટ લઈશું અને મંદિરના આખા પરિસરના દર્શન કરાવી દઈશું. મેહુલભાઈ ચાવડા, બાપા સીતારામભાઈ, પિન્ટુ પરમાર. તો આ છે સમાધિ મંદિર મિત્રો. સમાધિ મંદિરના લાઈવ દર્શન આજના.
આ બાજુ વી આવો. હમ.
હિતેશભાઈ સોનીગ્રા, બાપા સીતારામભાઈ, અશ્વિન જેઠવા, બાપા સીતારામભાઈ.
કેમેરા ફોટો તો આવે.
તો સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો.
સારો પાડે. આવી આવી પેલા ફોટો પાડે. ઓ.
અહીંથી ધજા પણ જોઈ શકો છો, સુંદર મજાની ફરકી રહી છે મિત્રો.
ઢીંગલી છે.
લાગે છોકરો છે. કોકને લાગે છોકરો છે.
ચાલો મિત્રો, તો અશ્વિન જેઠવા બાપા સીતારામભાઈ કોડીનારથી લાઈવમાં જોડાઈ ગયા છે. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. જે મિત્રો નવા જોડે એમને જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના તમને સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો, સુંદર મજાના લાઈવ દર્શન. અહીંથી બગીચો પણ જોઈ શકો, મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે અહીંથી. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન, બાપાના બગીચો છે મિત્રો પાછો જોઈ શકો છો. મહેશભાઈ પરમાર બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન ધ્યાન મંદિરે આવી ગયા છે. તો ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો નજીકથી જોઈ શકો છો. જે મિત્રો નવા જોડે એમને જણાવવાનું, ચેનલમાં પહેલી વાર હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના તમને સવારે લાઈવ દર્શન, સાંજના 6 વાગ્યા પછી સંધ્યા આરતી લાઈવ અને સાંજે પણ લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. આ છે ધ્યાન મંદિર, નીલદીપસિંહ ચુડાસમા બાપા સીતારામભાઈ. ચાલો મિત્રો, વડની બાપાના દર્શન કરાવીશું, તો લાઈવમાં બન્યા રહેજો. તો આ વડ છે મિત્રો, વડમાં ધ્યાનથી જોઈશે તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન બાપાના જોઈ શકો છો. ધ્યાનથી બે આંખ, નાક, કાન, મોઢું બધું વ્યવસ્થિત બતાવશે મિત્રો. તો આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, આગળ જઈએ. ફરી જે મિત્રો નવા જોડે એમને જણાવો, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી રોજ તમને સવારે અને સાંજે લાઈવ દર્શન અને સાંજે સંધ્યા આરતીમાં લાઈવ દર્શન થઈ શકે. 6 વાગ્યા પછી આપણે સંધ્યા આરતી લાઈવ કરીએ છીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન. તો આ છે ગાંધી મંદિર, આજના લાઈવ દર્શન.
તો મિત્રો, ગાંધી મંદિર આવી ગયા છે અને ગાંધી મંદિરના આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો મિત્રો, તો આજના લાઈવ દર્શન આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. સંગમભાઈ, બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ચાલો મિત્રો, મંદિરના સામેથી દર્શન કરાવીએ, તો લાઈવમાં બની રહેજો. આજના સુંદર મજાના લાઈવ દર્શન. તો મંદિરની સામે આવી જાય છે મિત્રો અને મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. તો આ છે મંદિર, મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન.
અહીંયા ભાઈ આવો.
જે મિત્રો નવા છે એમને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે લાઈવ દર્શન, સાંજના 6 વાગ્યા પછી સંધ્યા આરતી અને સાંજે પણ લાઈવ દર્શન થઈ શકે. મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કમેન્ટ કરી શકો છો અને તમારા બીજા મિત્રોને શેર કરી શકો છો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન બીજા મિત્રોને મોકલી શકો છો, જેથી કરી બીજા મિત્રો પણ ઘરે બેસીને બાપાના લાઈવ દર્શન કરી શકે. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. આપણો દેશ શુભ રહે મિત્રો.